પાલનપુર બિહારી બાગ નજીક નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આબુથી અમદાવાદ જતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં મોડી રાતે ધોધમાર વરસાદ ખાબક્યો છે. પાલનપુરમાં છ ઇંચ વરસાદ વરસતા ઘણા ભાગો તરબોળ થઈ ગયા છે. પાલનપુરના હાઈવે પર ઘણા ભાગો પર કેડ સમા પાણી ભરાયા હતા. બિહારી બાગ નજીક નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આબુથી અમદાવાદ જતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. ભારે વાહનો પણ પાણીમાં બંધ પડ્યા છે અને વાહનોને ધક્કો મારવાનો વારો આવ્યો છે. પાણીમાં ટ્રક બંધ પડી જવાના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. બિહારી બાગ પાસે ચાર ફૂટ જેટલું પાણી ભરાતા એક તરફનો માર્ગ પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત તો એ છે કે બિહારી બાગ પાસે હાઈવે પર જ્યાં પાણી ભરાય છે ત્યાં મસ્ત મોટા ખાડા પડ્યા છે, જેથી પાણીમાં વાહન લઈને પસાર થવું ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. અકસ્માતને આમંત્રણ આપે તેવી વરસાદી પાણી ભરાઈ જવાની ગંભીર સમસ્યા હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના સરકારી બાબુઓની કુંભકર્ણની નિંદ્રા પોઢી રહ્યા છે. પાલનપુર બિહારી બાગ પાસે હાઈવે પર ભરાયેલા પાણીના દ્રશ્યો છે, જ્યાં મોટા વાહનો પણ મહા મુસીબતે પસાર થતા નજરે પડે છે. આવા સમયે નાના વાહનો માટે અહીંથી પસાર થવું જોખમી સાબિત થઈ શકે તેમ છે, જેથી ભારે વરસાદ દરમિયાન અહીંથી પસાર થવાનું ટાળવું જોઈએ.